GirSomnath જિલ્લાના Veraval વન વિભાગ દ્વારા ચંદન ચોરીના લાકડા સાથે એક ઇસમને ઝડપી લઈને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પ્રાથમિક પૂછપરછમાં આ યુવકે ચંદનના લાકડાનું કટિંગ તલાલા તાલુકાના ગુંદરણા ગામે કરેલ હોવાની કબૂલાત આપી છે. તો વધુ તપાસમાં Veraval તાલુકાના આજોઠા ગામે તેતાલીસ જેટલા સાગના વૃક્ષોનું કટિંગ કર્યાની પણ કબૂલાત આપતા વન વિભાગ દ્વારા કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ અંગે Veraval રેન્જ ફોરેસ્ટ ઓફિસર કેડી પંપાણીયાએ માહિતી આપતા જણાવ્યું હતું કે વેરાવળના લાટી ગામ નજીક રેવન્યુ વિસ્તારમાંથી સુત્રાપાડા રેન્જ ફોરેસ્ટ દ્વારા પેટ્રોલિંગ દરમિયાન મેઘપુર ગામના કમલેશ માલા વાજા નામના એક ઈસમને ગેરકાયદેસર લાકડા કટિંગ કરતા ઝડપી લીધો હતો, જેની પૂછપરછ કરતા આ ઈસમ દ્વારા ચંદનના લાકડાનું પણ ગેરકાયદેસર કટિંગ કરવામાં આવતું હતું. આ ચંદનના લાકડાનો જથ્થો પોતાના ઘરે છુપાવીને રાખ્યો હોવાનું માલુમ પડતા વન વિભાગની ટીમ દ્વારા ઈસમને સાથે રાખીને મેઘપુર ગામે તેના ઘરની ઝડપી લેતા તેના ઘરેથી છત્રીસ કિલો જેટલો ચંદનના લાકડાનો જથ્થો મળી આવ્યો હતો. વન વિભાગ દ્વારા વાડી માલિક વિરુદ્ધ પણ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. જ્યારે ચંદનના લાકડાની ચોરી અંગેના આ ગુનો તલાળાના ગુંદરણ ગામે બનેલો હોય, જે અંગે તલાળા વન વિભાગને આરોપીનો કબજો સોંપવામાં આવશે. વધુ તપાસ તલાળા વન વિભાગ દ્વારા હાથ ધરવામાં આવનાર છે.
Veraval રેન્જ હેઠળની સુત્રાપાડા રાઉન્ડના લાટી બીટ બોર્ડર ઉપરથી રેવન્યુ વિસ્તારમાંથી કમલેશ માલાભાઈ વાજા, ઉંમર વર્ષ છવ્વીસ, ગામ મેઘપુરનો ઈસમને રાઉન્ડ ફોરેસ્ટર સુત્રાપાડા દ્વારા પકડી એમની પૂછપરછ કરતા એ વ્યક્તિના ઘરેથી આશરે છેતાલીસ છત્રીસ કિલો જેટલું ચંદનનું લાકડું ઝડપી પાડવામાં આવેલું છે. અને પ્રાથમિક તપાસની અંદર જોઈએ તો આ ગુનો જે વૃક્ષનું કટિંગ થયેલું છે એ તાલાળા તાલુકાના ગુંદરણ ગામ ખાતેથી માલિકીની વાડીમાંથી એમણે એક ચંદનનું વૃક્ષ કાપેલું હોય એવું તપાસ ઉપર જણાય આવ્યું છે. હાલ એમને પકડીને ધોરણસરની કાર્યવાહી કરી આગળ તે ગુનો તાલાળા રેન્જનો હોય તેમને સોંપવામાં આવશે.